સમગ્ર દેશ સહિત ગુજરાતની અંદર અત્યારે નવરાત્રિની તાડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ગુજરાતની અંદર ગત સુમારે જે કહેવાય છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક ખાનગી ટીવી ચેનલની ડિબેટની અંદર એક નિવેદન આપ્યું હતું કે આ વખતે ગરબા તો મોડી રાત સુધી થશે અને ગુજરાતીઓ જો ગુજરાતમાં જ ગરબા નહીં રમે તો ક્યાં રમશે? અને આજે જ તેમની ઓફિશિયલ તેમના સોશિયલ મીડિયા ઉપર પણ તેઓએ એક પોસ્ટ કરી હતી અને ખાસ કરીને વેપારીઓ જે છે, એટલે કે નાના જે દુકાનદારો વેપારીઓ છે, તેઓને પણ સમગ્ર નવરાત્રિ દરમિયાન તેઓને રાત્રિ દરમિયાન પણ ક્યાંક દુકાનો છે તે ખુલ્લી રાખવાની પણ મંજૂરી આપવામાં આવી હોય તેવા તેઓ સોશિયલ મીડિયા પર વિડીયો પણ તેઓએ પોસ્ટ કર્યો હતો. ત્યારે આયોજકોની અંદર પણ એક ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. આપણે વાત કરીશું આણંદની અંદર. આણંદની અંદર સૌથી મોટા જે ગરબા થઈ રહ્યા છે, ગરબોત્સવ જે થઈ રહ્યો છે તે હાર્ટ કિલર ગ્રુપ, હું એ દ્રશ્ય બતાવવાનો અત્યારે એ જ જગ્યા પર અમે ઊભા છીએ અને એ જ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરું છું કે જે અત્યારે તાળામાર તૈયારીઓ આગળ ચાલી રહી છે. પરંતુ કહેવાય રહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવેદન બાદ એ આયોજકોની અંદર એક ઉત્સાહ અને એક ખાસ કરીને ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આપણી સાથે અત્યારે હાર્ટ કિલર ગ્રુપના અત્યારે હિમેશભાઈ આપણી સાથે જોડાયા છે. હિમેશભાઈ, શું કહેશો, ગૃહ રાજ્યમંત્રીના નિવેદનને આપ કેવી રીતના જોવો છો?
જ્યારે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જે નિવેદન આપેલું છે કે હવે પછીમાં નવરાત્રિમાં સવારના પાંચ વાગ્યા સુધી ગુજરાતની પ્રજાઓ ગરબા પર રમી શકશે, ત્યારે અમે જે નવરાત્રિના આયોજન કરી રહ્યા છીએ, અમારે ઘણો ઉમંગ અમને થયેલો છે કે ઘણા વર્ષો પછી અમે આ સવાર સુધી ગરબા બધાને રમાડી શકીશું અને અમે ઘણી બધી મોટી અહીં આગળ તૈયારીઓ કરતા આવીએ છીએ. અમને ઘણી અત્યારે પ્રજા બી અમારે બધાને ઉત્સાહ વધી ગયેલો છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે આણંદની વાત કરીએ તો આણંદના ગરબા એટલે સૌથી ફેમસ છે અને એમાં પણ હાર્ટ કિલરની વાત કરવામાં આવે તો લોકોને હાર્ટ કિલરનું નામ પડતા જ સાથે તેમનું દિલ ખુશ થઈ જતું. તો હાર્ટ કિલર ગ્રુપ પણ અત્યારે આ હર્ષ સંઘવીના નિવેદનને લઈને તેમનો આભાર પણ વ્યક્ત કરે છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે જ્યારે હર્ષ સંઘવીએ પણ એ પણ કીધું છે કે આપણે સૌ કોઈ આપણી માન અને મર્યાદાની અંદર મા અંબેની આપણે આરાધના કરવાની છે, એ રીતના આપણે ગરબોત્સવ કરવાનો છે. ત્યારે આણંદ શહેરના જે આયોજકો છે, ત્રણ જેટલા મોટા યુવક મંડળો છે, તેઓ પણ અત્યારે હર્ષભાઈ સંઘવીનો આભાર પણ વ્યક્ત કરે છે. સાથે એ પણ વાત પૂછીશું, હિમેશભાઈ, શું કહેશો, આ વરસાદનો પણ થોડું ઘણું ક્યાંક વિઘ્ન નડ્યું છે, પરંતુ આયોજકો આ બાબતને લઈને કેટલી તૈયારી અત્યારે કરી રહ્યા છે?
વરસાદનું અત્યારે વિઘ્ન ચાલુ છે. આપ જોઈ શકો છો કે અત્યારે ચાલુ વરસાદમાં પણ અમારી જે ટીમ વર્ક છે એ કામ કરી રહી છે અહીં આગળ, અને અમે નવરાત્રિ ત્રીજી તારીખથી સ્ટાર્ટ થવાની છે. મા અંબેને આશા રાખીએ છીએ કે કે વરસાદ બંધ થશે અને અમે બધાને ગરબે રમાડી શકીશું.
જી, તો આપણે એ દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરીશું કે જે અત્યારે તાળામાર તૈયારીઓ છે તે અત્યારે ચાલુ છે. હાર્ટ કિલર ગ્રુપ અત્યારે સંપૂર્ણ રીતે અહીંયા સજ્જ છે. ચાલુ વરસાદે પણ તેઓની જે તૈયારીઓ છે તે અત્યારે આરંભી દેવામાં આવી છે. એટલે કે આજે નવરાત્રિ મહોત્સવ છે તેને સૌ કોઈ લોકો, યુવાન યુવતીઓ, તમામ લોકોને ઘરડાથી વૃદ્ધ લઈને તમામ લોકો છે તેને શાંતિથી મા અંબેની આરાધનાપૂર્વક આખી જે ગરબોત્સવ જે ઉજવાય તે રીતના અત્યારે હાર્ટ કિલર ગ્રુપ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા આગળના જે આયોજન કરતા છે તે પણ અત્યારે તમામ તૈયારીઓ લઈને કટિબદ્ધ છે. અને તેમાં પણ જ્યારે હર્ષ સંઘવીનું જ્યારે નિવેદન આવ્યું છે કે મોડી રાત સુધી સૌ કોઈ ગરબે ઝૂમી શકશે અને ગુજરાતીઓ ગરબે ગરબા છે તે ગુજરાતમાં નહીં રમે તો ક્યાં રમશે, અને હવે તો સમગ્ર વિશ્વની અંદર પણ જ્યારે ગરબા રમાય છે તો ગુજરાત કેમ બાકી રહી જાય, જેને લઈને ગુજરાત સરકારનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જ્યારે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે નિર્ણય લેવાયો છે તેને સૌ કોઈ લોકો આવકારી રહ્યા છે. સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મના નિંગુ, Urban Gujarat.